योगीराज કુમાન બારવટીયો હતો ગોહિલવાડનો અને તે ડુંગરામાં રખડતો તો ભાવનગર મહારાજે જેને છિનભિન કરી રાખ્યો તો કુટુંબની સાથે એની ચીપ પર ઉપર બેઠો આપણી સંસ્કૃતિ છે યુવાનોને ખાસ કહું આ મૂલ્યો જાળવી રાખજો તમને ખબર હોય તો પંદર વીસ તી પેના દિવ્ય ભાસ્કર ની પૂર્તિ માં એક લેખ આવ્યો તો ગુણવત્તા લખ્યો તો કાટાણા રાજકારણીઓ કરતા કાઠિયાવાડના બારવાટિયા હજાર ગણા નીતિવાન હતા સાહેબ આમ બોલ્યા છે જાહેર માં પેપર માં છે સાહેબ અને આ વાત સામે સાંભળજો ને એટલે તમને ખબર પડશે કે આપણા મૂલ્યો શું છે ક્યાંવા ચીપરો ઉપર બેઠો લબડે હાથ દે ચાર ચાર દિવસ ચા બારવાટિયા ખાધું નથી સાહેબ

જે ભાવનગર મહારાજ જેને ડુંગરમાં રખડતો કરી નાખ્યો છે જે ભાવનગર મહારાજાએ આવી જેને રાન રાનને પાન પણ કરી નાખ્યો છે સાહેબ એ બારવટિયાને શબ્દો મળ્યા કુંવર ગુજરી ગયા કોણ કુંવર નાના મોટા નાનભા કે દાદભા આવેલ માણસો એ જોગીદાસ ખુમાણને એટલું કીધું કે નાનભા ગુજરી ગયા ઓ હો રોઈ પીડ્યો પાર્વતીઓ સાહેબ આ દેશ આંસુનો દેશ છે સાહેબ આ દેશ કરુણાનો દેશ એ વખતનો બાર રૂટ્યો ડુંગરમાંથી હેઠો ઉતર્યો આંબરડી આવી સાવરકુંડલાની પાસે પિતા આદા ખુમાને ઉઠાડીને એટલું કીધું પિતાજી અને આમ જોઈ જોગીદાસ તું અટાણે હા બાપુ કામે આવ્યો છું અરે પણ તને ચોક તને પકડવા માટે ચોક્યું મુકાઈ ગયું છે આવડું મહારાજ ઘડી બે ઘડીમાં તને પકડી લે અને તું અહીંયા આવ્યો હા બાપુ એક કામે આવ્યો છું શું બેટા બાપુ ભાવનગર મહારાજના કુંવર ગુજરી અરે તું ખરખરે જાય તને પકડી લે બેટા નહીં બાપુ મારી કોઈ ફિકર કરો મા હું તમારો દીકરો છું તમારી રજા ન લઉં તો એ એમને માફ ન કરે પરમાત્મા બેટો બાપ તને જો ચીલે ચાલે નહીં મારે જવું પડશે અને પછી એ એનો બાપ હતો સાહેબ કીધું જા બેટા સંભાળજો મેઘાણી લખે છે વાંચજો સાહેબ એ રાતે નીકળ્યો છુપાતા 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 સીમાડે ફૂગી ગયો ભાવનગરને ને પાદર સુધી ફૂગી ગયો અને કુંવર ગુજરી જાય આમ ચારી કોર થી ટોળે ટોળા ખરખરે ગઢમાં આવતા હતા અને પચીસ નું ટોળું વીસ નું ટોળું દહ નું ટોળું પચાસ નું ટોળું એવા એક ટોળામાં ફાળિયું ઉઠીને ગોઠવાઈ ગયો ગઢ સુધી ભૂગી ગયો સાહેબ લોકી કરતા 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 એ માણસો આવ્યા ત્યારે ભાવનગર ખુદ મહારાજ ઊભા થઈ ગયા આવેલા માણસો ને ઇતર સમાજના માણસો છાના રાખતા હતા પણ આજ તો ગોહિલવાડ ધણી ઊભા થઈ ગયા ઉભા તો થયા બાપ પણ ધીરે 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 ડગલા માંડતા માંડતા બધાની માથે હાથ મૂકીને છાના રાખતા રાખતા જોગીદાસ ખુમાણનો વારો આવ્યો ને તે એટલું ભૂલ્યા ભાવનગર મહારાજ જોગા છાનો રે બાપ કુંવરની આયુષ્ય જ એટલી છે તમે જો આ દુશ્મન આ પેલી મેં આપણો ગુજરાતનો સ્થાપના દિન છે ને એટલે વાતુરી કરવાની મજા આમે મજા આવે પણ આ તો મોકો છે બરાબર જોગા છાનો ને ખુમાણ દીકરાની આયુષ દીકરી છે બેન ભાઈ અને આમ ફાળી ઊંચું કરીને કે બાપુ તમે ઓળખી ગયા મને કે હા ઓળખી જ જાઓ ને પાંચસો પડકારામાં તારા પડકારા ને પારખી હકતો હોઉં તો તારા રુદન ને ન ઓળખી શકું તારી વેદના ને ન સમજી શકો તારા આંસુ ને ન ઓળખી શકો ખબરદાર જોગીદાસ ખુમાણ તમારો વાળ વાંકો નહીં થાય જરાય દરશોમાં કે ડરવાની બીક હોત તો હું આવત નહીં બાપુ પકડો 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 અને ત્યારે ખુદ ભાવનગર મહારાજ છે લખ્યું ખબરદાર ચોગીદાસ ખુમાર નો વાળ વાંકો નો થવો ચોગીદાસ ખુમાર આજ નથી મારો દીકરો ગુદરી ગયો દુઃખમાં ભાગ લેવા આવ્યો છે માટે એનો વાળ વાંકો નો કંઠેરી પંદો કશુબી નો રંગ રાશુ નો રંગ કે પહાડો નિહારોમાં રાજ આજ લાજો રંગ હો રાજ મને લાજો ਨਿਨਾਹਿਆ ਮਾਂ ਮਾਰੀ ਜਨਨੀ ਨਾ ਮਾਰੀ ਜਨਨੀ

છલકાયો કસુબી રંગ બોલી વિસ્મલ બેટા બોલી ભાલે મલકાયો કસુબી એક બારી મારી ફરમાઈશ તમારી ફરમાઈશ તો ખેર પણ મારી એક ફરમાઈશ આપણે અહીંથી ખમાલિયાથી જામનગરથી જુનાગઢથી તમે આમ જાઓ ને ગુજરાતમાં સુરત વડોદરા પછી પૂછે ક્યાંથી આવો છો આપણે કી ખમાલિયાથી જામનગરથી દ્વારકાથી અહીં ભાઈ વિરમગામ લાગો છું થોડું વોલ્યુમ આપજો વાયા વિરમ ગામ એનું અવિનાશ વ્યાસ નું ગીત મને ગમે છે મારી ફરમાયશ ધરતી સોરઠની મારી જગજુની હે ગઢ જૂનો ગીરમાં के न हावझुना जल पिए नमना हरना

બધા છેુનિયામાં સારી દુનિયામાં છે આપણી નામ પણ બધા છે યે બાધા છે યે